અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર ખાતે વેવ્ઝ ઓટીટી પ્લેટફોર્મ અંગે ખાસ પ્રેઝન્ટેશન યોજાયું હતું, જેમાં આકાશવાણી અને દૂરદર્શનના અધિકારીશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવેલા આ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મના વિવિધ પાસાઓ અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. આ સેમિનારમાં અમદાવાદ શહેરના જર્નાલિઝમ સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને તેમના પ્રશ્નો અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
ગુજરાત વિદ્યાપીઠ, ગુજરાત યુનિવર્સિટી, ભવન્સ કોલેજ અને પીડીઈયુના જર્નાલિઝમના વિદ્યાર્થીઓનો પ્રસાર ભારતી, દૂરદર્શન અમદાવાદ અને ઓલ ઇન્ડિયા રેડિયો અમદાવાદ દ્વારા વેવ્સ ઓટીટી પ્લેટફોર્મ પર વેવ્સ ઓટીટી પ્લેટફોર્મની માહિતી માટે એક કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવેલું હતું, જે કોન્ફરન્સની અંદર વેવ્સ ઓટીટી પ્લેટફોર્મ બાબતે બધા જ વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવેલી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પણ ઘણા બધા પ્રશ્નો, એમના પ્રશ્નોના ઉત્તરો આપવામાં આવેલા હતા અને વિદ્યાર્થીઓને સર્ટિફિકેટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું હતું.